શું તમે ક્યારે સાંભળ્યું છે કે મીટર વગર પણ લાઇટ બિલ આવે? તમને વિચાર આવશે કે આવું કેમ બને, પણ આ હકીકત છે કે મીટર વગર પણ લાઇટ બિલ આવ્યું અને ગ્રાહકે ભર્યું પણ ખરું.
મારે મીટરની માગણી લગભગ દસેક વર્ષ થઈ ગયા છે. તે છતાંય મારે બિલ આવ્યા જતા હતા. બિલ હું રેગ્યુલર ભરે જતો હતો. તે છતાંય મારે પછી મેં બિલ ભર્યા એટલે હું જઈ વારંવાર જઈને અરજીઓ કરું તો કોઈ અરજી હોભળતો જ નહોતા. કોઈ હેલ્પર નહીં, કોઈ સાહેબ જ મારી અરજી દેતા જ નહોતા. મારી માગ આજી મારું મીટર મળી જાય ને આજી છે એ બધું મારું વળતર પાછી મને મળવી જોઈએ.
એ લોકો 5 વર્ષથી બિલ ભરે જતા હતા, પણ એમના ઘરે મીટર ના હોવા છતાં બિલ ભરે જતા હતા. એમના મનમાં એમ કે જાતા દિવસે મારા ઘરે મીટર લાગે અને મને કોઈ દંડિત ના કરે, એના માટે એ લોકો બિલ ભરે જતા હતા. મીટર ના હોવા છતાં બિલ આવ્યા જતા હતા, છતાં પણ એ લોકો બિલ ભરે જતા હતા, એ કારણે કે મારા ઘરે મીટર લાગે.
આ અજીબો ગરીબ કિસ્સો Patanના હારીજનો છે, જ્યાં UGVCLની બેદરકારી છતી થઈ. નવા માકા ગામે કાચા ઝૂંપડામાં રહેતા વનારસજીના ઘરે મીટર ન હોવા છતાં છેલ્લા 5 વર્ષથી વીજ બિલ આવી રહ્યું હતું અને તેઓ મિનિમમ રકમ હોવાથી ભરતા પણ રહ્યા. પરંતુ હદ તો ત્યારે થઈ જ્યારે ગ્રાહકને UGVCLએ વીજ ચોરનો દંડ ભરવાની નોટિસ ફટકારી. ગ્રાહકની માંગ છે કે તેમને મીટર લગાવી વળતર આપવામાં આવે. અરજદારે 5 વર્ષ પહેલા મીટર લગાવવા માટે અરજી કરી હતી, ત્યારે મકાનનું કામ અધૂરું હોવાથી વીજ કર્મચારીએ મીટર ન લગાવ્યું, પરંતુ UGVCLએ ત્યારથી મીટર વગર જ મિનિમમ બિલ આપવાનું શરૂ કરી દીધું. આ અંગે હારીજ સબ ડિવિઝનના નાયબ ઇજનેરને પૂછતા તેમની પાસે પણ સ્પષ્ટ જવાબ નહોતો. તેમણે કહ્યું કે અરજદારે 2020માં મીટર કનેક્શનની માંગણી કરેલ હતી, તે સમયે મીટર ઇસ્યુ કર્યું હતું, પરંતુ મકાન કાચું હતું, જેથી મીટર લગાવ્યું ન હતું અને મિનિમમ બિલ ચાલુ કર્યું હતું.
મિનિમમ બિલ મીટર ના લાગે, મીટર નથી લાગેલું સ્થળ ઉપર, એટલે મિનિમમ બિલ ચાલુ થઈ જાય એવું છે.
મીટર જ નથી.
મીટર બાંધકામ ન હોવાથી પર નથી લગાવ્યું એના લીધે.
કોની ભૂલ?
એટલે અરજદારે બાંધકામ પહેલાં કંપનીના નિયમ મુજબ અરજદાર પહેલાં ઘરનું બાંધકામ પૂરું કરે ત્યારે જ એમ કે માગણી કરી શકે છે અને ત્યારે જ અમે મીટર લગાવવાની કંપનીમાં નિયમ હોય છે. એ પ્રમાણે જ અમે મીટર પછી બાંધકામ પૂરું થાય પછી જ અમે લગાવીએ છીએ.